વન્ય પ્રાણીઓના હુમલા અને પાકને થતા ભારે નુકસાનથી જૂનાગઢ જિલ્લાના ખેડૂતોને હાલાકી. મેંદરડા તાલુકાના ડેડકિયાળીના ખેડૂતો ઘણા સમયથી વન્ય પ્રાણીઓના ડરના ઓથાર હેઠળ જીવી રહ્યા છે. ક્યારેક દીપડા દેખાય છે તો ક્યારેક ભૂંડ અને રોજડા ખેડૂતોના ઊભા પાકને બરબાદ કરી રહ્યા છે. સ્થિતિ એ આવી છે કે શિયાળાની કડકડતી ઠંડીમાં પણ ખેડૂતો રાત્રે રખોપા કરવા માટે મજબૂર બન્યા છે. ખેડૂતો અલગ અલગ ગ્રુપ બનાવીને એકબીજાના ખેતરોમાં રખોપા કરી રહ્યા છે. ખેડૂતોની માંગ છે કે સરકાર ફેન્સિંગ માટેની તાત્કાલિક ગ્રાન્ટ વધારે અને વન્ય પ્રાણીઓથી રક્ષણ માટે પણ કાર્યવાહી કરે. ખેતીવાડી અધિકારીએ માહિતી આપી કે તારની વાડ યોજનામાં ખેડૂતોને બસો રૂપિયા પ્રતિ મીટર અથવા પચાસ ટકા જેટલો ખર્ચ જે ઓછો હોય તેટલી સહાય મળે, તો સોલાર ફેન્સિંગમાં પણ પ્રતિ ખેડૂત પંદર હજારની સહાય આપવામાં આવે છે. અત્યાર સુધી મળેલી સત્યાવીસ હજાર પૈકી આઠસો ચોસઠ અરજીઓ મંજૂર થઈ છે. ઘણા ખેડૂતોને સહાય મળી પણ છે. ખેડૂતોની માંગ છે કે સરકાર ફેન્સિંગ માટેની તાત્કાલિક ગ્રાન્ટ વધારે અને વન્ય પ્રાણીઓથી રક્ષણ માટે પણ કાર્યવાહી કરે. ખેતીવાડી અધિકારીએ માહિતી આપી કે તારની વાડ યોજનામાં ખેડૂતોને બસો રૂપિયા પ્રતિ મીટર અથવા પચાસ ટકા જેટલો ખર્ચ જે ઓછો હોય તેટલી સહાય મળે, તો સોલાર ફેન્સિંગમાં પણ પ્રતિ ખેડૂત પંદર હજારની સહાય આપવામાં આવે છે. અત્યાર સુધી મળેલી સત્યાવીસ હજાર પૈકી આઠસો ચોસઠ અરજીઓ મંજૂર થઈ છે. ઘણા ખેડૂતોને સહાય મળી પણ છે.